નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આજે એપિસોડમાં આપણે વાત કરીશું સરકારે ખોદ્યો ડુંગર અને કાઢ્યો ઉંદર. ગઈકાલે વડોદરા પાસેના પાદરામાં જે બ્રિજ તૂટી પડ્યો અને એમાં 4 વાહનો નીચે પડ્યા નદીમાં, અને એમાં ગઈકાલે 12 જણાના મોત થયા હતા. એ આંકડો આજે વધીને 17 સુધી પહોંચ્યો છે, એટલે કે વધુ ડેડ બોડી પણ મળ્યા છે અને કુલ મૃત્યુ આંક આપણે ગઈકાલે પણ ભીતિ દર્શાવી હતી કે આંકડો કદાચ વધે એવી શક્યતા છે, એટલે એ 12નો આંકડો 17 ઉપર પહોંચ્યો છે. આ દુર્ઘટનામાં આજની તારીખ સુધીમાં કુલ 17ના મોત થયાની પુષ્ટિ થઈ છે. સરકારે શું કર્યું? સરકારે સાહેબ એક તપાસ કમિટી નિમી દીધી ગઈકાલે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું એ પ્રમાણે, અને આજે એને રિપોર્ટ લઈ લીધો અને 4 અધિકારીને સરકારે સસ્પેન્ડ કર્યા. એક મદદનીશ કાર્યપાલક ઇજનેર છે, 2 નાયબ કાર્યપાલક ઇજનેર છે અને કાર્યપાલક ઇજનેર છે બાંધકામ ખાતાના. પ્રજાને બતાવવા માટે સાહેબ આ સરકારે આખું એક નાટક કર્યું. એને સસ્પેન્ડ કરવાને બદલે ડિસમિસ શા માટે ન કર્યા? બરતરફ કરવા જોઈએ. સસ્પેન્ડ એનું ગુજરાતી થાય છે ફરજ મોકૂફી. સસ્પેન્ડ એ કોઈ સજા નથી સાહેબ. સસ્પેન્ડ જે કર્મચારી કે અધિકારીને કરવામાં આવે છે એની નોકરી ચાલુ રહે છે, એનો પગાર એને 75% મળે છે અને એનું નોકરીનું સ્થળ છે એ બદલાઈ જાય છે અને ત્યાં એને કોઈ મહત્ત્વની ગંભીર જવાબદારી જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી આપવામાં આવતી નથી. અને એમાં એક નિયમ છે કે 2 વર્ષમાં કેમ પૂરી ન થાય તો પેલો સસ્પેન્ડ થયેલો કર્મચારી છે 100% પગારમાં આવી જાય. 17 જણના સાહેબ મોત થયા અને મુખ્યમંત્રી કક્ષાનો માણસ ખાલી સસ્પેન્ડ કરે ને શું કામ એને ડિસમિસ ન કર્યા? શા માટે એને બરતરફ ન કર્યા? સરકાર માત્ર દેખાડા પૂરતી જ આ કામ કરે છે. ગઈકાલે પણ આપણે કહ્યું હતું, સરકારને, આ ગુજરાત સરકારને ગુજરાતના માણસની જિંદગીની કોઈ કિંમત નથી, કોઈ કિંમત નહીં. ત્યાંના કલેક્ટર સામે પગલાં ન લીધા, કેમ ન લીધા ભાઈ? તમે જવાબદાર અધિકારીઓ જે જિલ્લાના મેન હોય છે, કલેક્ટર એ સરકારના પ્રતિનિધિ છે ને કલેક્ટરની જવાબદારીમાં આ બધું આવે છે, તમે એને કેમ છાવરો છો? અને આ ચારે જણને સસ્પેન્ડ કર્યા, મોકલી દો જેલમાં અને બીજા 4-5 જણને મોકલી દો. ત્યાં સુધી આ તમારું તંત્ર સુધરશે નહીં. પરંતુ તમારામાં પગલાં લેવાની હિંમત નથી.
અને એટલે નથી કે તમે જ અંદર ક્યાંક ખરડાયેલા છો, તમારા હાથ કાળા થયા છે ક્યાંક. અને મુખ્યમંત્રી તો જોવા શંકરસિંહ વાઘેલાનું શાસન જોયું તો બધાએ સાહેબ, વહીવટી તંત્ર આમ ફફડાટમાં રહેવું જોઈએ. એને બદલે તમારી વાત તો કોઈ તમને કોઈ ભાજી મૂળો સમજે છે સરકારને તો અધિકારીઓ બધા, અધિકારી રાજ વધી ગયું છે. અને છતાંય સાહેબ દાખલારૂપ કહેવાય એવા કોઈ પગલાં ગુજરાત સરકાર લઈ શકી નથી અને ભવિષ્યમાં લેશે કે કેમ એ પણ એક શંકા છે. 17 17 પરિવારોનો માળો વિખાઈ ગયો સાહેબ, કોઈનું રૂવાડું ફરકતું નથી અને એનો કંઈ વસવસો કરવાને બદલે નિવેદનો એવા કરે છે ભાજપના નેતાઓ કે ઘા ઉપર એ મીઠું ભભરાવા જેવા લાગે છે સાહેબ. કોને શું બોલવું એની અક્કલ જ નથી. આવી સરકાર જેને કોઈ પ્રશિક્ષણ જ નથી સાહેબ, સરકાર કેવી કે નહીં એ પણ એક સવાલ છે. તમે જુઓ, 1977માં સાહેબ જનતા મોરચાની સરકાર હતી, બિન કોંગ્રેસી સરકાર ગુજરાતમાં. બાપભાઈ જશભાઈ પટેલ એના મુખ્યમંત્રી હતા સાહેબ. આજની તારીખમાં બાપભાઈ જશભાઈ પટેલની જેવી કામગીરી કોઈએ કરી જ નથી સાહેબ. મોરબીની પુલ ડેમ જ્યારે તૂટ્યો હતો ત્યારે બાપભાઈ જશભાઈ પટેલે સાહેબ, એ વખતે તો આટલી ટેકનોલોજી નહોતી, હેલિકોપ્ટર નહોતા કોઈની પાસે સાહેબ, આટલી સાધન કે સહાય નહોતી, છતાં સાહેબ બાપભાઈ જશભાઈ પટેલની સરકાર, આખી સરકાર એને સાહેબ મોરબીની અંદર એક મહિનો રાખી. એક મહિનો સાહેબ, સચિવોને કીધું તમારે ત્યાં રહેવાનું છે, એ પોતે ત્યાં ડેરા તંબુ રાખીને આવતા હતા અને આખું મોરબીને એને બેઠું કર્યું સાહેબ. મોરબીનું આખું નવનિર્માણ એમણે કર્યું સાહેબ. એ પોતે ત્યાં બેસતા હતા એટલે સચિવોએ બેસવું પડે સાહેબ. એના ગૃહમંત્રી, આપણે અત્યારના ગૃહમંત્રીની તો વાત જ શું કરવી, એના ગૃહમંત્રી સાહેબ પોપટલાલ વ્યાસ પોલીસ સ્ટેશનમાં જઈ અને ડમી ફરિયાદી બની અને ફરિયાદ નોંધાવે ને એને એમ થાય કે આ પીએસઆઈ કે પીએસઓ ફરિયાદ નથી લખતા સાહેબ, એ જ મિનિટે ત્યાંથી એને સસ્પેન્ડ કરતા હતા સાહેબ, એના પર પગલાં લેતા હતા સાહેબ. તમે જુઓ, લલ્લુભાઈ શેઠ સાવરકુંડલાના પુરવઠા મંત્રી હતા, હાથમાં થેલી, રેશનિંગનું કાર્ડ લઈને મંત્રી હોવા છતાં સાહેબ એ રેશન કાર્ડની દુકાને ઓચિંતાના જતા હતા. ત્યારે આ ટીવીનો કે મોબાઈલનો યુગ નહોતો એટલે ચહેરાથી બહુ ઓછા લોકો ઓળખતા હતા નેતાઓને. અને એ ત્યાં જઈને ઊભા રહે અને એને એમ થાય કે રેશનિંગવાળો ગોલમાલ કરે છે, બરાબર આપતો નથી અથવા ઓછો આપે છે, તો સાહેબ એનું લાઇસન્સ ત્યાં ત્યાં સસ્પેન્ડ થતું હતું.
હેમાબેન આચાર્ય અત્યારે નથી આપણી વચ્ચે, દિવંગત થઈ ગયા છે, પણ હેમાબેન આચાર્ય આરોગ્ય મંત્રી હોય અને સાહેબ એ સિવિલ હોસ્પિટલની અંદર ગામડાનો ડ્રેસ પહેરી અને એ ઓપીડીમાં ઊભા હોય કેસ કઢાવવા માટે થઈને, અને એનું નામ લખાવેલું છે જીવીબેન. આ રેકોર્ડ છે, રેકોર્ડ સાથે હું તમને કહું છું, સિવિલ હોસ્પિટલમાંનો રેકોર્ડ છે. જીવીબેન એવું નામ લખાવેલું છે અને જોવે છે કે ડૉક્ટર બરાબર ફરજ બજાવે છે કે નહીં, લોકોને શું હાલાકી પડે છે. સાહેબ, આજે કયો નેતા તો શું, ભાજપનો કોઈ આગેવાન છે ને સાહેબ, એ કેટલાય વર્ષથી બસમાં નહીં બેઠો, એને ખબર નથી કે એસટીમાં કેટલી મુશ્કેલીઓ છે, બધા ગાડીમાં જ ફરે છે. સાહેબ, આ ગુજરાતને તમે તમારું પોતીકું સમજીને બેઠા છો ને, માલિકીનું, એ બરાબર નથી. ગુજરાતની સત્તા પર બેસીને તમે ગુજરાતનું ભલું ન કરી શકો? તમને તો એવો જ ફાંકો છે, એવો જ વેમ છે, તમને તો એવું જ અભિમાન છે કે અમે આ ગુજરાત મોડલ ગુજરાત બનાવ્યું છે. એટલે સાહેબ, તમે બનાવ્યું? આ ગુજરાત તો રવિશંકર મહારાજનું છે, આ ગુજરાત તો ઠક્કર બાપાનું છે, આ ગુજરાત તો મહાદેવભાઈ દેસાઈનું છે સાહેબ, આ ગુજરાત તો ઇન્દુ ચાચાનું છે, આ ગુજરાત ગાંધીનું છે, આ ગુજરાત સરદારનું છે, આ ગુજરાત બાપભાઈ જશભાઈ પટેલનું છે અને ગુજરાત કેશુભાઈ પટેલનું છે સાહેબ. ત્યાં સુધી બધું બરાબર હતું. તમે બધા કોંગ્રેસના જ કર્યા કરો છો, કેટલા વર્ષ કોંગ્રેસ, તમે શું કર્યું 30 વર્ષમાં? એલા મંજીરા વગાડવા સિવાય, પ્રજાની પરેશાનીમાં વધારો કરવા સિવાય, લોકોના જાન લેવા સિવાય બીજું કાંઈ કામ કર્યું નથી. 156 સીટ આપી એનો અર્થ એ નથી કે તમે ગુજરાતના માલિક થઈ ગયા છો. આ ગુજરાત કોઈની જાગીર નથી સાહેબ. પ્રજા જ્યારે વિફરશે ને, દેવાયત પંડિતે બહુ સરસ કહ્યું છે કે જઠરાગ્નિનો, ગરીબ લોકોની જ્યારે જઠરાગ્નિ જાગશે છેવાડાના માણસની, ત્યારે ભૂપતના ભાગશે. ભૂપ એટલે રાજા, રાજાઓ હશે ને દોડતા થઈ જશે, પ્રજા એની પાછળ હશે સાહેબ. આ પરિસ્થિતિ જે દેવાયત પંડિતે ભાખી છે એ મને લાગે છે કે નજીકના સમયમાં જોવા મળે તો કાંઈ નવાઈ નહીં. આ લોકો હજી સુધરી જાય તો સારું છે, પણ સુધરવાનું નામ લેતા નથી. પતનના માર્ગે આખી સરકાર છે, પતનના માર્ગે આખો પક્ષ છે સાહેબ. બધામાં અભિમાન, કાર્યકરથી માંડીને બધામાં, નવામાં, જૂનામાં નહીં. જૂનાના ભાજપના કાર્યકરો, આજે ભાજપ ઊભું છે ને તો હું જૂના કાર્યકરોને સાહેબ સલામ કરું છું. હું તો આ પોલિટિક્સનું રિપોર્ટિંગ બહુ 25 વર્ષથી કરું છું, એટલે બહુ નજીકથી સંકળાયેલો છું સાહેબ. આજે ભાજપના જે જૂના કાર્યકરો છે સાહેબ, એની જે નિષ્ઠા છે, એનું જે સમર્પણ છે, એની તોલે કોઈ નહીં આવી શકે સાહેબ. બગાડ્યું છે આ બીજા લોકોએ, તૈયાર ભાણે જે લોકો આવ્યા છે ને એ લોકોએ બગાડ્યું છે અને પ્રજા એનાથી દુઃખી છે, પ્રજા એનાથી હેરાન છે, કાર્યકરો પણ એનાથી દુઃખી છે. પણ શું કરે, વડોદરાની જે દુર્ઘટના બની છે, એવા પુલ ગુજરાતમાં કેટલી જગ્યાએ જર્જરિત હાલતમાં છે, એને તાત્કાલિક રિપેર કરાવો, બીજી કાંઈ ઘટના બને પહેલાં. અને આ સસ્પેન્ડ કર્યા છે ને, એને સસ્પેન્ડને બદલે એને ડિસમિસ કરો, જેલમાં મોકલી દો ને, 5-10 વર્ષ ભલે નહીં રહેતા. આવા લોકો બહાર રહીને સમાજને નુકસાન કરે, સરકારને નુકસાન કરે, લોકોના જાન લઈ જવું કામ કરે છે, તો શું કામ બહાર રાખો છો? રાખી દો અંદર એને, ભલે રહ્યા અંદર 5-10 વર્ષ સુધી આરામ કરતા ત્યાં એ બધા. અને હજી પણ આમાં ઉચ્ચ અધિકારીઓ છે ને, એની સામે પગલાં લો, થોડીક હિંમત રાખો, હિંમત. અને પ્રમાણિકતાથી જો કામ કર્યું હોય ને તો તમને પગલાં લેવામાં જરાય હિચકિચાટ થવો ન જોઈએ. પરંતુ સાહેબ, તમારામાં એ બધું બરાબર નથી. તમારી જ પાર્ટીના કેટલાક લોકો આમાં સંડોવાયેલા છે. અધિકારીઓને બચાવશે, 2-5 દિવસ પછી આવશે એ બધા છાણા ખૂને પડદા પાછળથી બધા. પરંતુ આ બધાને સાહેબ કડક સજા થવી જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ. આ 17 જણાના જે મોત થયા ને, એને સાચી શ્રદ્ધાંજલિ 4 લાખ રૂપિયામાં નથી સાહેબ. એને સાચી શ્રદ્ધાંજલિ એ છે કે આમાં ઓછામાં ઓછા અડધો ડઝનથી વધારે અધિકારીઓને જેલ થવી જોઈએ, બસ. એટલે ખબર પડે એને માણસની જિંદગીની શું કિંમત હોય છે. બીજા અધિકારી આવું કરતાં અચકાશે. અસ્તુ, મારા એપિસોડ આપણે ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.